ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? રામ રામ બધાને. તો બે દિવસ પછી વળી પાછો vlog આપણે ચાલુ કરી દીધો છે અને આ રહ્યો આપણું થોડુંક સુકાઈ ગયું છે, એટલે આજે બપોર પછી કે કાલે વળી આને આગ લગાવી દઈએ. તો શું છે, આ પાંદડી થોડી થોડી સુકાઈ ગઈ છે, જેટલી સળગે એટલી જવા દઈએ, સળગાવી દઈએ. હોજ સાફ કરવો છે એકદમ બધો ક્લિયર. બાવળિયાને બધા છે ને જો સુકાઈ ગયા છે, થડ એના કાપી નાખ્યા છે, એટલે ધીમે ધીમે આગ લગાવીને કરી દઈશું વિધિ આની. એને ભૂલ થઈ ગઈ અહીંયા છે ને, પહેલાં બધા નાળિયેરીના ફળા પડ્યા હતા ને એ થોડા થોડા સળગાવવાના હતા, કારણ કે એ સળગાવવામાં બહુ કામ કરે એટલા માટે. ને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. લાઇક તો બને જ છે, મને ખબર છે, કરી જ દેશો તમે. અને વિડીયોને વધુથી વધુ શેર કરો. અને આપણું એક બીજું ચેનલ છે હાર્વી ફાર્મ એન્ડ નર્સરી, એને પણ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, કારણ કે એમાં એની અંદર અમે ઘણી બધી માહિતી માહિતીવાળા વિડીયો નાખતા હોઈએ છીએ, તો એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં હશે જ એની, તો જરૂરથી. તો મિત્રો બપોર પછી આપણે આવી ગયા છીએ વાડી. અત્યારે વાગે છે સાડા ત્રણ. કટિંગ નીચે તો ઓલમોસ્ટ થઈ જ ગયું છે. હવે જે ખાલી ફંગસનું કટિંગ છે ને, ફંગસવાળી લીફ, એ જ ખાલી કાપવાનું બાકી છે. બીજા છે ને ઉપાડીને બાજુ રાખે છે, રોપા બનાવવાના છે એટલા માટે, કારણ કે આ આઠસો સાતસો આઠસો રોપા છે. બીજા પછી જોઈશે ને ટોટલ ત્રણ હજારની આસપાસ રોપા જોઈએ છે, અઠ્યાવીસો ત્રણ હજાર. એ બધા કાઢવા તો પડશે ને, એટલા માટે અહીંયાથી બનાવવા પડશે. બીજા જોઈએ હવે શું થાય છે. વાલનો વાલ તો હવે લગભગ મહિનો એક જેવું છે, પછી વટાઈ જશે કાં તો વીણાઈ જશે. પછી છે ને આનામાં મગ નાખી દઈશું. મગ તો શું છે, ઉનાળામાં આપણે રિફ્લેક્ટિવ હીટ હીટ રિફ્લેક્ટ ના થાય એટલા માટે આવીએ છીએ. આજે બધી ફંગસ કાપવાની છે. આ દેખાય છે ને, આમાં છે ને અહીંયાથી આપણે પાંદડું કાપી દઈએ. આ છે ને આ ફંગસ આખી કાપી દઈશું અહીંયાથી, બધા પત્તા કાપી દઈશું ફંગસવાળા. આમાં છે ને હજી એવું તો એક વખત સાફ પાવડર હલાવી દઈશું.
જોઈ લઈએ શું થાય છે. સાથે બ્લુ કોપર પણ આવે છે, બ્લુ કોપરમાં પણ ફંગસનો પ્રોબ્લેમ નીકળી જતો હોય છે, તો એ પણ ટ્રાય કરશું. આમ શું છે, વાલ મારે નડે છે, એ બધું નીકળી જાય તો પછી વ્યવસ્થિત ખાતર પણ આપણું ઓલું નખાઈ જાય, બધું થઈ જાય તો વાંધો ન આવે. એટલા માટે આપણે જલ્દી કરાવીએ છીએ. તો હવે શું ને ખાતર હવે બે ત્રણ મહિના રહીને નખાશે, એટલે ખાતર બે ત્રણ મહિના રહીને નખાશે એટલે ત્યાં સુધી કંઈક પોષણ માટે જોઈશે. તો આપણે વીસ વીસ તેર અને બ્લેક કાર્બન નાખી દીધું છે. એ મેં સવારે થોડીક સફાઈ કરી, જો અહીંયા કને અહીંયા હતા ને કાપી નાખ્યા છે. ધીમે ધીમે બધું સાફ કરી દઈશું. પાંદડી ઓલમોસ્ટ સુકાઈ ગઈ છે, સુકાઈ જાય એટલે પછી વ્યવસ્થિત આગ લગાવી દઈએ એનામાં. આજે લગભગ થશે આગ લગાડવાનું. આજે સુકાઈ ગઈ છે એટલે જલ્દી સળગતી જશે. દવા પણ ભરેલી પડી છે ગ્રામોક્સોલ. તો મિત્રો આપણો બીજો રાઉન્ડ ચાલુ છે દવા છાંટવાનો. પાંચ દિવસ પહેલાં છાંટી હતી, થોડુંક સુકાઈ ગયું છે, વચ્ચે રહી ગઈ હતી ક્યાંક ક્યાંક, તો એ હવે છાંટીએ છીએ. દવા તો ખાલી કરવી પડશે ને, કેટલી ભરેલી છે જો, હજી તો ત્રીસ ટકા ખતમ નથી થઈ. તો મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા વાડી, આંબાવાડી વાડી આવ્યા છે ને. આ ડ્રીપ બધી પાથરી દીધી છે, ઉપરનો ભાગ પથરાઈ ગયો છે, નીચેનો ભાગ બાકી છે. તો એ બાજુથી પાછળ છે, સીધા આ બાજુથી પાથરતા આવે છે બધા. આ બધો ભાગ ઉપરનો પથરાઈ ગયો છે. ક્યાંક લાંબી ટૂંકી છે એટલે મારા I think મારા ખ્યાલથી આ લાંબી હશે એવું કંઈક હશે. આ બધી પથરાઈ ગઈ છે જો બધી ડ્રીપ. તો મિત્રો આપણી બધી ડ્રીપ પથરાઈ ગઈ છે. હવે ક્યાં ક્યાંક આ તૂટેલા છે એ સાંધવાનું કામ ચાલુ છે. બાજુ આ બાજુ તો થઈ ગયું છે, આ બાજુ બાકી છે એ કરે છે. તમે જોઈ શકો છો બધા પથરાઈ ગયા છે. હવે છે ને ચાલુ કરીને એક વખત સાફ કરવાની છે, અંદર જે કચરો હોય ને બધો સાફ કરી દઈએ. તો બધી પથરાઈ તો ગઈ છે બધી લાઈનો. હવે છે ને ખાલી ચેક આપણે મતલબ જ્યાં તૂટેલી છે ને ક્યાંક ક્યાંક રોટાવેટર અડ્યું હોય કે ગમે તે થયું હોય તો એ સાંધવાનું ચાલુ છે, મતલબ પેક કરવાનું ચાલુ છે. તો એ થઈ જાય એટલે પછી કાલે સવારના પાંચ વાગે લાઇટ આવે છે તો આપણે ઓટોમાં નાખીને ચાલુ, મતલબ આ સાડા સાત આઠ વાગે આવશું, ચાલુ કરીને ટેસ્ટિંગ કરી લેશું. સવારના તો કર્યું હતું અહીંયા ટેસ્ટિંગ, થોડુંક ક્યાંક ક્યાંક તૂટેલું હતું એ બધું બંધ કરી દીધું છે.
હવે જોઈએ કેટલો ટાઈમ લાગે. આજનો દિવસ તો બધું આ રિપેરિંગ કરવામાં લાગશે, તો કાલે સવારના ટેસ્ટિંગ કરશું. ટેસ્ટિંગ થઈ જાય એટલે પછી એક વખત પાણી આપી દઈએ આખો વારો. આઠ કલાક આ બાજુ, બે દિવસ લાગશે, આઠ કલાક આ બાજુ ઉપર ને આઠ કલાક નીચે, એવી રીતે પૂરેપૂરું રીજી જાય તો વાંધો ના આવે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. અને પથ્થા છે ને અમુક અમુક ચોખ્ખા છે, જો ક્લિયર દેખાય છે એકદમ. અમુક અમુક જૂના જે છે ને આ બધા આ બધા મધ્ય ગળાવાળા છે. જો આ બધો આવી ગયો છે ગળો, દેખાય છે. તો એ છે ને હવે માક આવશે ત્યારે સાફ થશે, નહીં તો પછી એક વખત શેમ્પુ આવે ને, ઘણા બધા ખેડૂતો શું કરે છે, શેમ્પુ નાખી હજાર લીટરની હજાર લીટરની ટાંકીમાં પાણી ફૂલ ભરી અને એકથી બે બોટલ શેમ્પુ નાખીને હલાવે છે, કારણ કે જેનાથી આના ઉપર ટચમાં આવે છે ને ત્યાં બધું સાફ થઈ જાય છે આ બધું. તો શું છે, સનલાઇટ પડે ને એટલે આનો ગ્રોથ મળે. આમ તો છે ને એને ઘણા બધા લગભગ તો બધા ઝાડને સનલાઇટ જોઈતી હોય છે, એટલે ફોટોસિન્થેસિસ માટે દેશી ભાષામાં કહીએ તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, જેનામાં ઝાડ છે ને એ વિટામિન લેતું હોય છે ડી ગ્રોથ કરવા માટે, તો એને આ બાધારૂપ બને છે, તો એ ક્લિયર કરવા માટે આ સાફ કરવું પડે છે. આમ તો નવા પત્તા આવી ગયા છે એટલે વાંધો તો નહીં આવે. ક્યાંક ક્યાંક છે ને બોર પણ આવી ગયા છે, તો એ પણ આપણે જોઈ લેશો કેવી રીતે છે ને શું છે. ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ફરીથી નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરો ન ભૂલતા. તો ચલો બધાને રામ રામ. બાય.